નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અમૃત રસ વિશે માહિતી મેળવશું. અમૃત રસ આપણે એનો ઉપયોગ કરીએ તો આપણા શરીરની અંદર કેટલા લાભ આપણને મળી શકે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદિક જડીબુટ્ટીઓ વિશે તમને માહિતીઓ મળતી રહેશે. તો આજના વિડીયોની અંદર આપણે અમૃત રસ એ આપણા શરીરની અંદર કેટલા લાભ આપણને આપી શકે એના વિશે વાત કરીશું. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે અમૃત રસ આપણે કઈ રીતના બનાવી શકીએ, ખૂબ અસરકારક અને 100% આપણને એની અંદર રાહત મળી શકે છે. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે ગિલોઈનું ચૂર્ણ લેવાનું. ગિલોઈ તો આપ સૌ જાણીએ છીએ, ખૂબ પ્રચલિત એક વનસ્પતિ છે, ઔષધિ છે અને એના અઢળક ફાયદાઓ પણ છે મિત્રો. તો ગિલોઈનું ચૂર્ણ આપણે 500 ગ્રામ લેવાનું અને ત્યારબાદ આપણે ગોળ, દેશી ગોળ લેવાનો, એ 50થી 80 ગ્રામ તમે લઈ શકો. અને ઘી આપણે લેવાનું છે 100 ગ્રામ. તમે ગાયનું ઘી લઈ શકો અથવા તો ભેંસનું ઘી પણ તમે લઈ શકો. તો આટલી ત્રણ વસ્તુ આપણે ભેગી કરવાની છે, ગિલોઈનું ચૂર્ણ, ગોળ અને ઘી. તો એ ત્રણેયનું આપણે કોમ્બિનેશન બનાવી અને આપણે જે અમૃત રસ છે એ આપણે બનીને તૈયાર થશે. તો અમૃત રસ આપણે લઈએ તો આપણા શરીરની અંદર કેટલા લાભ આપણને મળી શકે, કઈ બીમારીઓની અંદર એનું આપણે રાહત અને અસરકારક રિઝલ્ટ આપણને મળી શકે. તો સૌથી પહેલાં તો આપણે વાળ સફેદ થવાની પ્રક્રિયા હોય, વાળ સફેદ થવાના ચાલુ થઈ ગયા હોય તો એની અંદર તમને ખૂબ રાહત તમને મળી શકે. અને બીજા નંબર છે વિષ જવર, એટલે કે આપણા શરીરની અંદર જે ઝેરી કેમિકલ છે, ઝેરી જે ટોક્સિન જમા થાય છે એને બહાર કરે છે મિત્રો આ અમૃત રસ. અને ત્રીજા નંબર છે વાત રક્ત, બરોબર છે, એ તો આપ સૌ જાણો જ છો કે વાત, પિત્ત અને કફ, તો એની અંદર પણ આપણે ત્રણેયને બેલેન્સ કરી શકે છે. ચોથા નંબર છે મિત્રો, નેત્ર સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય, નેત્ર સંબંધી કોઈ પણ પ્રકારની રોગ તમને થઈ ચૂક્યો હોય, તકલીફ થતી હોય, બળતરા થતા હોય, તો એની અંદર પણ આ અમૃત રસનું જો આપણે સેવન કરીએ તો આપણને ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. અને ત્રીજા નંબર છે મિત્રો ત્રિદોષક નાશ, એટલે કે આપણા શરીરની અંદર પહેલાં તો વાત, પિત્ત અને કફ એ ત્રણોનું જો બેલેન્સ થાય તો આપણા શરીરની અંદર ઘણી એવી તકલીફો આવી શકશે. તો એ ત્રણેયને બેલેન્સ કરવાનું કામ કરી શકે છે આ અમૃત રસ.
તો અમૃતરસ આપણે ખૂબ સરળતાથી ઘરે બેઠા જ આપણે બનાવી શકીએ. ગિલોયનું ચૂર્ણ લેવાનું, એ તમે જાતે જ પણ બનાવી શકો અથવા તો બજારમાંથી પણ તમે લઈ શકો, પણ બને ત્યાં સુધી આપણે પોતાના હાથે એ આયુર્વેદિક દવા બનાવીએ તો ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે અને આપણે વિશ્વાસ પણ આપણે આપણા અંદર એક બની શકે. તો ગિલોયનું ચૂર્ણ લેવાનું, ગોળ લેવાનું, બરોબર છે, તે પણ શુદ્ધ ગોળ હોય તો ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. અને ઘી લેવાનું, બરોબર છે. ગિલોયનું ચૂર્ણ તમે 500 ગ્રામ, ગોળ તમે 50થી 80 ગ્રામ તમે લઈ શકો અને ઘી પણ તમે તમારી ઈચ્છા અનુસાર થોડું લઈ શકો, એ પણ 100 ગ્રામ તમે લઈ શકો. એને કમ્પ્લીટ મિક્સ કરી દો તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકે. સવાર અને સાંજ ભૂખ્યા પેટે તમે લઈ શકો, એક એક ચમચી અથવા અડધી ચમચી પણ તમે એનું સેવન કરી શકો. તો ખાસ કરીને નેત્ર સંબંધિત કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય, નેત્ર સંબંધી ઘણા એવા રોગ થાય છે મિત્રો. અને બીજું કે આપણા વાત, પિત્ત અને કફ એની અંદર રાહત આપી શકીએ. અને આપણા શરીરની અંદર સૌથી વધારે અગત્યનું એ છે કે ઝેરી ટોક્સિન છે મિત્રો. આપણે જે ખાનપાનના લીધે આપણા શરીરની અંદર આપણે ઝેરી ટોક્સિન આપણે જમા કરી રહ્યા છે, એ ઝેરી ટોક્સિન આપણા શરીરથી બહાર થઈ જશે, એટલે આપણું શરીર એકદમ ક્લીન અને ચોખ્ખું કાચ જેવું થઈ જાય. તો આપણે ઘણા એવા રોગોમાંથી આપણે છુટકારો અને ઘણા એવા રોગો આવવાનું આપણા શરીરની અંદર નામ પણ ના લઈ શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની, અમૃત રસ પીવાથી, અમૃત રસનું આપણે સેવન કરવાથી આપણા શરીરની અંદર કેટલા લાભ આપણને મળી શકે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. અને મિત્રો, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આવી જ અવનવી અને અદ્ભુત માહિતીઓ તમને મળતી રહેશે. તો બને ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદિક ઔષધિનું જ્ઞાન હોય, જાણકારી હોય, તો આપણે બને ત્યાં સુધી આ આપણા શરીરને આયુર્વેદિક રીતે સુરક્ષિત અને સહી સલામત રાખી શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.